નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે યુનિવર્સિટીની કઈ પરીક્ષાઓ જાન્યુઆરી મહિનાની અંદર યોજાનાર છે અને આ પરીક્ષાઓની તારીખ કઈ રહેશે અને આ પરીક્ષાઓ માટેના ટાઈમ ટેબલ કઈ રીતે ડાઉનલોડ કરવા એના વિશે વાત કરવાના છે. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા તમને એચએનજીયુની અને શિક્ષણ જગતને લગતી આવી તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો એના માટે યુનિવર્સિટીની જે ઓફિશિયલ વેબસાઇટ છે N G U dot A C dot in, એને તમારે ઓપન કરી લેવાની છે. તો એને હું ઓપન કરી લઉં છું. જેવી આ વેબસાઇટ તમારા સામે ખુલશે એવી તમારા સામે એક જે છે એ આ સૂચના આવી જશે, જેને આપણે બંધ કરી દેવાની છે. પછી તમારે એક્ઝામિનેશનમાં જતું રહેવાનું છે અને એક્ઝામિનેશન શેડ્યુલ અહીંયા જઈ તમે પરીક્ષાના જે ટાઈમ ટેબલ છે એ ડાઉનલોડ કરી શકો છો. તમે અહીંયા જોઈ શકો છો, ડિસેમ્બર બે હજાર ચોવીસની અંદર જે સેમેસ્ટર એકના વિદ્યાર્થીઓની પરીક્ષા હતી એ સત્યાવીસ બાર બે હજાર ચોવીસના રોજથી શરૂ થઈ હતી અને હવે એ પૂરી થઈ ગઈ છે. તો હવે જાન્યુઆરી બે હજાર પચીસના ગાળાની અંદર કઈ પરીક્ષાઓ લેવામાં આવનાર છે એ જોવા માટે તમારે જાન્યુઆરી બે હજાર પચીસ છે એના પર ક્લિક કરી દેવાનું છે. જો તમે જાન્યુઆરી બે હજાર પચીસ પર ક્લિક કરશો, તમે જોઈ શકો છો Examination schedule for January two thousand twenty five. તો એની અંદર જે કયા કયા કોર્સ છે, પહેલો છે એસવાય એમબીબીએસ, પરીક્ષાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ. પછી છે ટીવાય એમબીબીએસ પાર્ટ વન, પરીક્ષાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ. પછી છે ટીવાય એમબીબીએસ પાર્ટ ટુ, પરીક્ષાની તારીખ છે ત્રણ બે બે હજાર પચીસ. એફવાય બીડીએસ રિપીટર, પરીક્ષાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ. એસવાય બીડીએસ રિપીટર, પરીક્ષાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ. ટીવાય બીડીએસ સત્તર એક બે હજાર પચીસ. એફઓવાય બીડીએસ રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષા પરીક્ષાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ. એફઓવાય બીએચએમએસ સપ્લિમેન્ટરી એક્ઝામિનેશન, પરીક્ષાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ. ડિપ્લોમા ઇન જ્યોતિષશાસ્ત્ર સેમેસ્ટર ત્રણ, પરીક્ષાની તારીખ છે સત્તર એક બે હજાર પચીસ. બીએસસી નર્સિંગ સેમેસ્ટર એક રિપીટર એટલે કે એટીકેટીવાળા વિદ્યાર્થીઓની પરીક્ષા સત્તર એક બે હજાર પચીસના રોજથી જ યોજવામાં આવશે. B S C nursing semester two regular વિદ્યાર્થીઓની પરીક્ષા, F Y post basic B S C nursing regular વિદ્યાર્થીઓની પરીક્ષા સત્તર એક બે હજાર પચીસથી શરૂ થશે. S Y post basic B S C nursing regular વિદ્યાર્થીઓની પરીક્ષા સત્તર એક બે હજાર પચીસના રોજથી શરૂ થશે. બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર બે એટીકેટીવાળા વિદ્યાર્થીઓની પરીક્ષા પરીક્ષાની તારીખ રહેશે સત્તર એક બે હજાર પચીસ. બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર ચાર રિપીટર વિદ્યાર્થીઓની પરીક્ષા, બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર છ એટીકેટીવાળા વિદ્યાર્થીઓની પરીક્ષા, Bachelor of Architecture semester eight repeater વિદ્યાર્થીઓની પરીક્ષા અને બેચલર ઓફ આર્કિટેક્ચર સેમેસ્ટર દસ only thesis slash viva project. તો જે આ અઢાર કોર્સ છે એની પરીક્ષા સત્તર એક બે હજાર પચીસના રોજથી શરૂ થશે. અને આ પરીક્ષાઓના ટાઈમ ટેબલ ડાઉનલોડ કરવા માટે તમારે ડાયરેક્ટ જે અહીંયા આવ્યા પછી, ફોર એક્ઝામ્પલ તમને આ જે દેખાય છે, તમારે એના પર ક્લિક કરી લેવાનું છે. એના પર ક્લિક કરશો તો જે આ પરીક્ષાની જે ટાઈમ ટેબલની પીડીએફ છે એ તમારા સામે આ રીતે ખુલી જશે. તો આ રીતે તમે ટાઈમ ટેબલ છે એ ડાઉનલોડ કરી શકો છો. ટાઈમ ટેબલની જે ડાયરેક્ટ પીડીએફ છે એ ટેલિગ્રામ ચેનલની અંદર મૂકવામાં આવેલી છે. જો તમારે આ રીતે યુનિવર્સિટીની વેબસાઇટ પર જઈ અને ટાઈમ ટેબલ ડાઉનલોડ ના કરવું હોય તો ટેલિગ્રામ ચેનલની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે ત્યાંથી ડાયરેક્ટ આ પરીક્ષાઓના ટાઈમ ટેબલ છે એ મેળવી શકો છો. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે યુનિવર્સિટીની કઈ પરીક્ષાઓ છે એ જાન્યુઆરી મહિનાની અંદર શરૂ થશે એના વિશે અને આ પરીક્ષાઓના ટાઈમ ટેબલ તમે કઈ રીતે ડાઉનલોડ કરી શકો છો એના વિશે વાત કરી છે. Thank you, thank you so much for watching.